નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ જે છે એનું ઓલરેડી રિઝલ્ટ આવી ગયું છે અને હવે અંદર કટ ઓફ કેટલું રહેશે એના વિશે પણ માહિતી જે છે એ આવી ગઈ છે અને તમને કેટલા માર્ક્સ હશે તો આ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર રહેવાનો છે અને તમામ કેટેગરી વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે કેટેગરી વાઇઝ કેટલું રિઝલ્ટ હશે તો તમને આ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર રહે છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપમાં કટ ઓફ કેટલું રહેવાનું છે, કેટલા માર્ક્સ હશે તો સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ અહીંયા તમામ કેટેગરી વાઇઝ પણ જે છે ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે. ધોરણ 8 પછી ધોરણ 12 સુધી સ્કોલરશીપ અને આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ માટેનો વિકલ્પ અપાશે. જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપના પરિણામમાં 2 લાખથી વધુ વિદ્યાર્થીઓએ 40 માર્ક્સ ન આવ્યા. 2 લાખથી વધુ વિદ્યાર્થીઓને તો 40 માર્ક્સ પણ આવ્યા નથી. તમે અહીંયા કટ ઓફની ઇન્ફોર્મેશન જે છે એ આપી દેવામાં આવી છે, તો આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. પહેલાં જોઈ લઈએ કે કેટલું રિઝલ્ટ આવ્યું છે, ત્યારબાદ આપણે કટ ઓફ વિશે માહિતી લઈશું. 4,82,564 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તે પૈકી 580 વિદ્યાર્થીઓએ 100 કરતાં વધુ માર્ક્સ જે છે મેળવ્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ધોરણ 8માં અભ્યાસ કરતા 4,82,564 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી, જે પૈકી 120 માર્ક્સની પરીક્ષામાં 580 વિદ્યાર્થીઓએ 100 કરતાં વધારે માર્ક્સ મેળવ્યા છે. જેની સામે અંદાજે 2 લાખથી વધુ વિદ્યાર્થી એવા છે કે જેમને 40 પણ માર્ક્સ આવ્યા નથી. પાસ થવા માટે જરૂરી 60 માર્ક્સ મેળવવામાં 47,247 વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ 1થી 8માં સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં જે છે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત સ્વનિર્ભર સ્કૂલોમાં પ્રવેશ મેળવવાની 8 સુધીનો અભ્યાસ કર્યો હોય તો તેવા વિદ્યાર્થીને અમલમાં આપવામાં આવે છે. એ એમને બધી જ ઇન્ફોર્મેશન આપી છે કે 25,000ની શિષ્યવૃત્તિ જે છે આપવામાં આવે છે, આટલા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પ્રોવિઝનલ આન્સર કી જાહેર કર્યા બાદ આજે જે છે રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. કુલ 120 માર્ક્સની પરીક્ષામાં આજે જાહેર કરેલા પરિણામમાં માત્ર 4 વિદ્યાર્થીઓ જ 110થી 114ની માર્ક્સની અંદર આવ્યા છે. ધોરણ 9થી 12માં અભ્યાસ માટે સ્કોલરશીપ ચૂકવવામાં આવતી હતી. ચાલુ વર્ષે 2025-26થી આ પરીક્ષા આધારે આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ આપવાની જોગવાઈનો ઉમેરો કરવામાં આવી રહ્યો છે. હવે આગામી દિવસોમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલો પણ આ પરીક્ષા આધારે ધોરણ 9માં સીધો પ્રવેશ જે છે આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા માર્ક્સની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે છે અહીં આવ્યા છે, એવી અહીંયા ઇન્ફોર્મેશન જે છે આપી દેવામાં આવી છે. પરિણામની સાથે સાથે આ બધી જ કેટલી શાળાઓમાં કેટલા વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી, કેટલા પાસ થયા, કેટલા ગુણ મેળવ્યા, એ બધી ઇન્ફોર્મેશન જે છે એ આપી દેવામાં આવી છે. પ્રથમ મેરિટ યાદીમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને 60 કરતાં વધારે ગુણ, એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને 55 અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને 50 કરતાં વધારે ગુણ હોય તો તેનો સમાવેશ કરવામાં આવશે. મીન્સ ઓપન કેટેગરી એટલે કે જનરલ કેટેગરીવાળાને જે છે એ 60 કરતાં વધુ માર્ક્સ હશે તો એમનો આની અંદર સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ જે છે એસસી કેટેગરી હશે તો એમાં વિદ્યાર્થીને 55 કરતાં વધારે માર્ક્સ હશે તો એમનો આમાં સમાવેશ કરવામાં આવશે. અને જો એસટીના વિદ્યાર્થીઓ હોય તો એમને 50 કરતાં વધારે માર્ક્સ હશે તો એમને આ એક્ઝામની અંદર એ ફાઇનલ મેરિટમાં આવી ગયા છે એવું જે છે જાહેર કરી દેવામાં આવશે. પ્રથમ મેરિટ યાદી જે છે એમાં આ પ્રમાણે જે છે એ કટ ઓફ રહેવાનું છે. એસટીમાં 50થી વધારે, એસસીમાં 55થી વધારે અને જનરલમાં 60થી વધારે જેને માર્ક્સ હશે એનો સમાવેશ જે છે આ સ્કોલરશીપમાં થવાનો છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જેથી બધાને આ ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.